નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ઇફકોની ચૂંટણીની વાત કરવાના છે, કારણ કે લોકસભાની ચૂંટણીની ચર્ચામાં ઇફકો જેવી મહાકાય કંપની, એના ડિરેક્ટરોની ચૂંટણી અને એમાં શું નવાજૂની થઈ રહી છે એની વાત કદાચ લોકોના ધ્યાને નથી આવતી. અને એમાં મહારાજકારણ છે. સૌરાષ્ટ્રના મહારથીઓ ઇફકો સાથે સંકળાયેલા છે. પૂર્વ સાંસદ, અમરેલીના પૂર્વ સાંસદ અને ગુજરાતના કેબિનેટ મંત્રી રહેલા દિલીપભાઈ સંઘાણી એ ઇફકોના ચેરમેન તરીકે 5 વર્ષની મુદત પૂરી કરી રહ્યા છે અને એમણે છેલ્લી મીટિંગ જે યોજી 24 એપ્રિલે, એના પછી ઇફકોના નવા બોર્ડનું ગઠન થાય એના માટે ઉમેદવારી પત્રો ભરવા માટેની જે તૈયારી કરવામાં આવી એ 24 એપ્રિલથી 30 એપ્રિલ સુધી એ ઉમેદવારી પત્રો ભરાય એવી ગણતરી હતી અને 9 મેના રોજ જો જરૂર પડે તો ઇફકોના ડિરેક્ટરોની ચૂંટણી યોજાય. દિલીપભાઈ એ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, ઇફકોના ચેરમેન રહ્યા છે, વૈશ્વિક સંસ્થાઓ જે સહકારી છે એમાં પણ એ હોદ્દેદાર રહ્યા છે, ગુજકો માસોલના પણ ચેરમેન છે અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અત્યંત વિશ્વાસુ રહ્યા છે. અને સાથે સાથે એક વાતનું ઉમેરણ પણ કરી દઉં કે આ દિલીપ સંઘાણી એ એવી કળા કરી હતી એમણે કે કેશુભાઈ પટેલને સૌથી પહેલી વખત મુખ્યમંત્રી બનાવવાની જે આખી યોજના ઘડાઈ હતી એમાં એમની મહત્વની ભૂમિકા હતી, પરંતુ એ આપણે ક્યારેક એક અલગ એપિસોડમાં એની વાત કરીશું. આજે તો વાત આપણે ઇફકોના ચેરમેન નહીં પણ ડિરેક્ટરોની ચૂંટણી એની વાત કરવાની છે અને એમાં જયેશ વિઠ્ઠલભાઈ રાદડિયા, સૌરાષ્ટ્રમાં વિઠ્ઠલભાઈ રાદડિયાનું એક બહુ જ મોટું નામ, જે મંત્રી પણ રહ્યા, ગુજરાતમાં સંસદ સભ્ય પણ રહ્યા. એમના સુપુત્ર જયેશભાઈ એ પણ અહીંયા મંત્રી રહ્યા, કોંગ્રેસી ગોત્રના અને પછી ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયેલા. પરંતુ આ જયેશભાઈની રાજકીય કારકિર્દીને કઈ રીતે ખતમ કરવી એની કોશિશ એમની જ પાર્ટીના મહારથીઓ કરી રહ્યા છે. હું દિલીપભાઈ તરફ ઇશારો નથી કરી રહ્યો. દિલીપ સંઘાણી તો જયેશ રાદડિયાના સમર્થક છે. જયેશ રાદડિયા એ રાજકોટ જિલ્લા સહકારી બેંકના ચેરમેન છે અને દિલીપ સંઘાણી એ અમરેલી જિલ્લા સહકારી બેંકના ચેરમેન છે. અને આ ઇફકોની જે ચૂંટણી થઈ રહી છે એ ચૂંટણીમાં જે સમર્થકોની વાત આવે એમાં જયેશ રાદડિયાને પક્ષે દિલીપ સંઘાણી ઊભા છે. દિલીપભાઈ આને વિશે બહુ ફોડ પાડીને અમારી સાથે વાત નહીં કરે, કારણ કે એમની પાર્ટીનો આંતરિક મામલો છે. પરંતુ અમને જે સંકેતો મળી રહ્યા છે એ સંકેતો મુજબ 21 ડિરેક્ટરોના ઇફકોના બોર્ડની રાષ્ટ્રીય સ્તરની ચૂંટણી થતી હોય અને એમાં એકમાત્ર જયેશ રાદડિયાને આઇસોલેટ કરી દેવામાં આવે અને એમણે જાણે કે બળવો કર્યો એવો એક માહોલ ઊભો કરીને એક મહાશય બિપિનભાઈ ગોતા એમને ઉમેદવારી ભરાવવામાં આવે અને એમને ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપે. સહકારી ક્ષેત્રમાં જે આમ તો તૈયાર ભાણે બેઠેલી ભારતીય જનતા પાર્ટી એ આખું ક્ષેત્ર કબજે કરવા માટે હવે તો કમલમમાંથી મેન્ડેટ ઇસ્યુ કરે છે. બનાસ બેંકના ચેરમેન તરીકે અણદાભાઈ પટેલને કાઢી મૂકવાના અને કોને મૂકવાના એનો નિર્ણય પણ શંકર ચૌધરીની કમલમમાં ફરિયાદને પગલે કમલમ લે છે. હવે જ્યારે શંકર ચૌધરી બાળક હશે ત્યારથી અણદાભાઈ પટેલ, એટલે કે એ પણ ચૌધરી જ છે, એ ભારતીય જનતા પાર્ટી અને જનસંઘના કાર્યકર રહ્યા છે. પણ આજે એમનો સિક્કો ચાલે છે, બનાસ બેંકના ચેરમેન છે, વિધાનસભાના માનનીય અધ્યક્ષ છે, મંત્રી બની શક્યા નહીં પણ બંધારણીય હોદ્દે તો બેઠા છે. એટલે CR Patil અધ્યક્ષ છે ભારતીય જનતા પાર્ટીના, એ રાજકીય બાબતો ઉપરાંત સહકાર ક્ષેત્રમાં પણ મેન્ડેટ આપે છે અને એમના મેન્ડેટ પ્રમાણે ઇફકોના ડિરેક્ટર તરીકે બિપીન ગોતા નામના એક મહાશયને જીતાડવાના એવો પાર્ટીનો મેન્ડેટ છે એવું કહેવામાં આવ્યું. હવે જયેશભાઈની વાત આપણે કરીએ. જયેશભાઈ એ સહકાર ક્ષેત્રનું પોપ્યુલર નામ છે. એમના પિતાશ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા એનો ડંકો વાગતો છે. અને તમને એક આડ વાત કહી દઉં, કેશુભાઈ પટેલની પહેલી સરકાર જે હતી એમાં વિઠ્ઠલ રાદડિયા અને રાઘવજી પટેલ એ બંને મંત્રીઓ હતા અને એ બળવો કરવાના હતા, શંકરસિંહ વાઘેલાની સાથે જવાના હતા. એવા સમાચાર અમે જ્યારે સમકાલીનના ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપમાં સમકાલીનના તંત્રી હતા ત્યારે અમે એ આપ્યા હતા સમાચાર, બે ધડક લખ્યા હતા કે આ બે જણા એ ભારતીય જનતા પાર્ટી છોડી દેશે અને બળવો કરશે, શંકરસિંહ વાઘેલાની સાથે જશે, કેશુભાઈની વિરુદ્ધમાં. પણ એ વખતે એમણે અમને 2 કરોડ રૂપિયાની કાનૂની નોટિસ મોકલાવી હતી. 2 કરોડની કાનૂની નોટિસ, 2 કરોડનું ડેફેમેશન ફાઇલ કરવા માટેની ધમકી સાથેની. અને જય હિન્દના તંત્રી યશવંત શાહે અમને ફોન કર્યો હતો, કારણ કે શંકરસિંહ વાઘેલા એ એમને કહ્યું હશે અથવા તો એમણે કહ્યું કે શંકરસિંહ વાઘેલા અમુક નંબર ઉપર બેઠા છે, તું જરા એમને ફોન કરી લે. મેં કીધું હું એમને ફોન કરું તો એમને એમ લાગે કે હું ગભરાઈ ગયો છું, એટલે એમને કહી દો કે પેલી કાનૂની નોટિસ છે ને આ લોકોની, બે મિનિસ્ટરોની, એમની લીલી સહીવાળી, એ મેં ફાડીને કચરા ટોપલીમાં નાખી દીધી છે. અત્યારે મારા ક્યાંક દસ્તાવેજોમાં, આર્કાઇવ્સમાં એ નોટિસ પડી છે. પણ એ પછી શંકરસિંહ સાથે ગયેલા, પાછા ભારતીય જનતા પાર્ટીમાં આવેલા, કોંગ્રેસમાં રહ્યા, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા, આ બધા ખેલ તો ચાલ્યા કરે રાજકારણમાં. પણ વિઠ્ઠલ રાદડિયા એ બંકો માણસ હતો.
અને જયેશ રાદડિયા પણ એવો જ બંકો છે. સૌરાષ્ટ્રમાં એની વગ છે અને ઇફકોની જે 21 બેઠકો છે ઇફકોના ડિરેક્ટરોની, એ ડિરેક્ટરોની 21 બેઠકોમાંથી દેશમાંથી મહિલા વિભાગમાંથી એક ડિરેક્ટર આવે, રાજ્ય કક્ષાની સંસ્થાઓમાંથી 8 ડિરેક્ટર આવે અને પ્રાઇમરી જે સહકારી સંસ્થાઓ હોય ગામડાના એનામાંથી 12 ડિરેક્ટર આવે, એટલે 12 વત્તા 8 વત્તા 1 એટલે 21 ડિરેક્ટરો એ આખા દેશમાંથી ચૂંટાય. ગુજરાતમાંથી મહિલા ડિરેક્ટર તરીકે કોઈ ઊભું નથી, 3 મતદારો છે એમાં. પરંતુ આજે રાજ્ય કક્ષાની જે છે એમાંથી દિલીપ સંઘાણી એ ઉમેદવાર છે અને જે પ્રાઇમરી જે છે એમાંથી એ ભાઈ શ્રી જયેશ રાદડિયા એમણે ઉમેદવારી કરી છે અને એમની સામે એમના પછી એમણે ઉમેદવારી કરી એના પછી બિપિન ગોતાએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે અને એમ કહેવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટીનો મેન્ડેટ એ બિપિન ગોતાને છે. હકીકતમાં બિપિનભાઈએ એક બેઠક બોલાવી પોતાના સમર્થનમાંથી, કારણ કે ગુજરાતમાંથી 181 જેટલા મતદારો છે, એમાંથી જે મીટિંગ એમણે બોલાવી સમર્થકોની, એમાં 27 થી 30 જેટલા ઉપસ્થિત રહ્યા અને મેજોરિટી એ જયેશ રાદડિયાને પક્ષે છે એવા સંકેતો અત્યારે મળી રહ્યા છે. હવે આ જે જયેશ રાદડિયા એ બળવો કર્યો, બળવો કર્યો એની વાત જ્યારે પાર્ટીમાં ચલાવવાની, જો આ બધા છે ને ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ છે, બિપિન ગોતા પણ ભારતીય જનતા પાર્ટીના જ છે અને કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહના ખાસમ ખાસ મનાય છે. CR Patil એ અધ્યક્ષ છે, એમની ભૂમિકા શું છે એ પણ આમાં પ્રગટ થશે. જયેશ રાદડિયાને કેમ કરીને હરાવવા એની યોજનાઓ જે ઘડાય છે એ યોજનાઓ સફળ થશે કે કેમ એ સવાલ છે. પરંતુ આજે આપણે લોકસભાની ચૂંટણી ચર્ચાને બદલે ઇફકોની ચૂંટણીની ચર્ચા એટલા માટે કરીએ છીએ કે ઇફકો આ દેશના ખેડૂતોની સહકારી સંસ્થાઓમાંની સૌથી મોટામાં મોટી સંસ્થા છે, ખેડૂત હિતનું કામ કરનારી સંસ્થા છે, રાષ્ટ્રીય સ્તરની સંસ્થા છે અને એમાં દિલીપ સંઘાણી અધ્યક્ષ રહ્યા છે. 5 વર્ષની મુદત એમણે પૂરી કરી છે અને ફરીને ડિરેક્ટર તરીકે ચૂંટણી લડી રહ્યા છે. એવા તબક્કે કેટલીક રહસ્યમય વાતો પણ મારે પ્રગટ કરવી પડે. જે દિવસે એટલે કે 24 એપ્રિલે ઇફકોનું જે છેલ્લું બોર્ડ મળ્યું, 5 વર્ષની મુદત પૂરી થતા એણે નક્કી કરી નવી ચૂંટણી યોજવાની વાત. અને ઇફકોમાં છે ને કોઈ વીપ વીપ હોતો નથી, આમાં કોઈ પાર્ટીનું પોલિટિક્સ નથી હોતું. પણ એ દિવસે બધા જે ડિરેક્ટરો હતા એમાં જયેશ રાદડિયા પણ ડિરેક્ટર હતા, ઉપસ્થિત હતા. અને એ લોકોએ એ વખતે એમ વિચાર્યું કે ચાલો આપણે આજથી ફોર્મ ભરવાની, ઉમેદવારી કરવાની શરૂઆત થાય છે, તો આપણે બધા જે ઉપસ્થિત છીએ એ બધા ફોર્મ ભરી દઈએ. દિલીપભાઈએ પણ ફોર્મ ભર્યું. દિલીપભાઈ ગુજકો માસોલના ચેરમેન છે, એમણે ફોર્મ ભરી દીધું. અને રાષ્ટ્રીય કક્ષાના જે બીજી રાજ્ય કક્ષાની જે સંસ્થાઓ હતી એવા એટલે કુલ 10 જણાએ ફોર્મ ભર્યા, પણ પાછળથી એમાંથી 2 જણાએ વિડ્રો કર્યા, એટલે દિલીપભાઈ એ પણ બિનહરીફ તરીકે બોર્ડની અંદર આવી ગયા. 12 પ્રાઇમરી જે સંસ્થાઓ જે છે જેની અંદર જયેશ રાદડિયા ને એ જે છે એ ડિરેક્ટરો આવવાના. જયેશ રાદડિયાએ એ જ વખતે ફોર્મ ભર્યું, પણ એમના પછી હજુ હમણાં જ છેલ્લે જ્યારે ફોર્મ ભરવાની મુદત પૂરી થતી હતી ત્યારે એ ગાળામાં જ બિપિન ગોતાએ ફોર્મ ભર્યું અને ભારતીય જનતા પાર્ટીએ એમને મેન્ડેટ આપ્યો એમ કે છે. અને પાછું મીડિયામાં એવું ચગાવવામાં આવે છે કે જયેશ રાદડિયાએ બળવો કર્યો. હકીકતમાં જયેશ રાદડિયાએ બળવો કરવાની કોઈ જરૂર નથી, કારણ કે બહુમતી અમારી દ્રષ્ટિએ જે અમારી પાસે આંકડાઓ ઉપલબ્ધ છે એ પ્રમાણે જયેશ રાદડિયા પાસે બહુમતી છે. અને મેં કહ્યું એમ કે બિપિન ગોતાએ જે મિટિંગ બોલાવી હશે એમના સમર્થકોની, એમાં 181માંથી 27 કે 30 જેટલા મતદારો એ ઉપસ્થિત રહ્યા, એટલે ગુજરાતમાંથી આ પ્રાઇમરીમાંથી જયેશ રાદડિયા એ ઇફકોના ડિરેક્ટર તરીકે જાય, કારણ કે એમને કહેવામાં આવ્યું કે ભાઈ તમે પાછું ખેંચી લ્યો, કારણ કે બિપિનભાઈને આપણે ઇફકોમાં મોકલવાના છે પાર્ટી તરફથી, હવે જયેશ પણ પાર્ટીનો જ મેમ્બર છે, જયેશ પણ મિનિસ્ટર રહ્યો છે, સૌરાષ્ટ્રના સહકારી ક્ષેત્રમાં જયેશ મોટું નામ છે. તો જયેશની રાજકીય કારકિર્દી જે લોકોએ સમાપ્ત કરવાની કોશિશ કરી, જયેશ રાદડિયા મિનિસ્ટર તરીકે એની કામગીરી એ પ્રભાવી હતી, છતાં મિનિસ્ટ્રીમાંથી ડ્રોપ કરવામાં આવ્યા અને એમને પાછા ઇફકોમાંથી પણ વિદાય કરવા એવો પણ ખેલ જે ભારતીય જનતા પાર્ટીનું આંતરિક રાજકારણ જે ચાલે છે એમાં વિશેષ ચાલી રહ્યો છે. એટલા માટે જ આવતીકાલે જ્યારે લોકસભાની ચૂંટણી માટે મતદાન યોજાઈ રહ્યું છે ગુજરાતની 25 બેઠકો માટે, ત્યારે અમે આજે ઇફકોની આ અત્યંત મહત્વની અને ખેડૂતોના હિતની જે સંસ્થા છે એને માટેની ચૂંટણીની વાત અત્યારે કરવાનું પસંદ કર્યું છે. મને એમ લાગે છે કે તમને આ એપિસોડ ગમ્યો હશે. તમને જો ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો કે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળવા માટે, વિશ્લેષણ સાંભળવા માટે તમારે ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડશે. નમસ્કાર.